નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ એકત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ફૂલ ડૂબ્યું, પથ્થર તર્યો. ચતરભજ, તું આવો જબરો હોઈશ એમ મેં નહોતું ધાર્યું હું. ખરેખર તું મરદ માણસ છે. અમૃતનું સ્ત્રીત્વ ચતરભજની જવામંદી અને ખેલદિલને ચૂમી રહ્યું હતું. જબરાને મરદ તો થાવું જ પડે છે બાપુ, નહીતર તો આ રાણીઓના રાજમાં રહેવાય કેમ? અહાહા! અમૃત હજીયે પોતાના પ્રિય પાત્રની પ્રશસ્તિ કરી જતી હતી. તે પણ ખરા ટાંકણે ખિસ્સામાંથી ગુપ્તી બહાર કાઢી હું. જ્યાં જાય ત્યાં બધેય આ હથિયાર ભેગું ફેરવતો લાગે છે. બધે ઠેકાણે તો નહીં, પણ આવા માણસ મારા ઘરમાં પગ મેલવા ટાણે તો કાંઈક ઓજાર રાખવું જોઈએ ને? મારી વાહે ઢગલો એક છોકરા છે, એનો તો મારે વિચાર કરવો ને? ભારે જબરો છે, પૂરેપૂરો બારાડી છે, ખરો મરદ છે. અમૃત વારી જતી હતી. બહુ રૂડું મનાવું માને ઠાલા. એમ ફોસલાવી પટાવીને ક્યાંય મારી જીભ ખેંચી કાઢશો, છાતી વીંધી નાખશો, આંતરડાં પીખી નાખશો. હવે ટાઢા ચાપવાનો વારો ચતરભજનો હતો. આવા ટાઢા ડામ દઈ દઈને આંતરડાં તો તું મારા જ પીખી રહ્યો છે, ચત્તુ. અમૃતે ઘણા સમય પછી ચતરભજ માટેનું સાચું અને હુલામણું સંબોધન વાપર્યું. એ એક જ સંબોધને ચતરભજની દાટાવાળીને ઓગાળી નાખી. બોલ્યો, ઠીક લ્યો, હવે તમારા આંતરડાં નહીં પીખું હોં. તમે દુઃખી થાઓ એ મારાથી ન ખમાય. બોલો, આ આખું કૌભાંડ રચીને શું કરવાનો તમારો વિચાર છે? તો વાતની એક વાત કરું. ચત્તુ, હું હવે તારી દયા ઉપર જ જીવું છું. કૌભાંડ રચાતા તો રચાઈ ગયું છે, પણ હવે તારી મદદ વિના એ પાર પાડવું કઠણ છે. હવે તો મારી જિંદગી તારા હાથમાં છે. જિંદગી તો મારી જ તમારા હાથમાં હતી. હમણાં ગુપ્તી હુલાણી દીધી હોત તો હું જાત શિંગોડાં ફૂંકતો. અમૃત શરમાઈ ગઈ. ચતરભજના એક એક વાક્ય અમૃતની અશ્લીલતા વધતી જતી. ચત્તુ, તું વગર ગુપ્તીએ ગુપ્તી કરતાંયે આકરા ઘા કાં માર્યા કરે છે? જરાક તો દયા રાખ, આ કૌભાંડમાંથી છૂટવાનો એકાદ રસ્તો તો દેખાડ.
બાપુ, મારી આંખે તો હવે મોતિયો આવવા માંડ્યો, ઝાંખ વળી ગઈ. હું તમને શું રસ્તો દેખાડવાનો હતો? મને પંડને જ અસુર સવારે સાવ ધાબા જેવું સૂઝે છે ત્યારે ઉધ્યો મને દોરીને માંડ ઘર ભેગો કરે છે. મારી આંખના તેજ તો તમારી પેઢીના ચોપડામાં કાળા ધોળા ચીતરવામાં જ રેડાઈ ગયા. આંખ તો તમારી નરવીને ઝીણી નજરવાળી છે. અંદરે ઝીણા નાકાવાળી, સોયમાં સડપ કરતકને દોરાની પોરવણી પૂરવી લે એવી. એવી ઝીણી નજર હતી ત્યારે જ ઓલી સીમને શેઠે પહેલો ડૂબો તમને સૂઝી ગયો ને? એ એક જ વાતનો સગડ હજી પણ તું નહીં મેલ. સગડ તે કેમ મેલાય? આ તો મેં તમને કીધું એમ ફૂલ ડૂબાડીને પથ્થર તરવા જેવી કૌતુકની વાત થઈ. એવા કૌતુક આ કળજગમાં થોડા હાલે, બાપુ! પણ હવે તો એ કૌતુક પૂરું કર્યા વિના છૂટક જ નથી જગતું. હવે તો હું એમાં અર્ધે આવીને ઊભી છું. પાછું જવાય એમ પણ નથી. પાછું જવાય એમ ન હોય તો આગળ વધો. આગે આગે ગોરખ જાગશે. તમારી મદદ વિના આગળ પણ જવાય એમ નથી. મેં તો બહુ દિવસ મદદ કરી, હવે તો થાકલા ખાવા દિયો, બાપુ! એક કામમાં મદદ કરી દે, પછી જિંદગી આખી થાકલા જ છે ને તને? સમજ્યો? આ એક વાર મદદ કરી છે તો જિંદગી આખીનું તને જડી રીએ. અમરતે લાલચ આપી પણ ચતરભજ એમ ઓછે લાકડે બળે એવો નહોતો. એની નેમ અમરતે મૂકેલી દરખાસ્ત કરતાંય ઊંડી હતી. બોલ્યો. મારે તો હવે જીવવું કેટલું ને જંજાળ કેટલી? મને હવે મારી ચિંતા નથી, મારી પછવાડેની ચિંતા છે. પછવાડેની તારે ચિંતા કરવી પડે એમ છે જ ક્યાં? તારો ઉધ્યો તને યે વેચીને દાળિયા કરી આવે એવો હોશિયાર છે. એના જેવો ખેપાની છોકરો મેં નથી દીઠો. ખેપાની નહીં પણ દી ઊઠેલ ને ઓટીવાળેલ કહો. દી ઊઠેલ છોકરા તો સારા સાવ પપ્પા ભાઈ જેવા જણ્યા કરતા ઓટીવાળા પણ સાત થોકે સારા. જો દલ્લુ સાવ બાઈ માલી જેવો જ રહી ગયો. ને ઉધ્યો રીખાવ શેઠ ભેગો ફરી ફરીને દારૂડિયો થઈ ગયો. રીખાવ શેઠ પંડે તો છૂટ્યા, પણ મારા ઘરમાં સાલ ઘાલતા ગયા. ઉધ્યો લેનસર નહીં જડે ત્યાં સુધી હું થાકલા નહીં ખાઈ શકું. તમારે આ રામાયણ મારી મદદ જોઈતી હોય તો. તો શું?
તો બીજું કાંઈ નહીં, મારે તો હવે કાંઈ અબળખા બાકી નથી રહી. ઉધ્યાને તમારે લેનસર ચડાવવો પડશે. કેવી રીતે? એમાં રીત વળી શું હોય? મારા ગાદી તકિયાને કૂચી જ કિત્તો ઉધ્યાને ચડે, બસ, બીજું મારે કાંઈ ન જોઈએ. ચતરભજનો આ દાવ અમૃત પારખી ગઈ ખરી. ઉધ્યાને પેઢીના મુનીમ પદનો વારસ બનાવવાની ચતરભજની માંગણીમાં ખરેખરી મુત્સગીરી હતી એ પણ અમૃત જાણી ગઈ. પણ અત્યારે ચતરભજ પાસેથી પોતે જે સહકાર લેવા ઈચ્છતી હતી એ સહકાર એટલો તો અગત્યનો અને અનિવાર્ય હતો કે મુનીમ અત્યારે ગમે તે માગણી મૂકે તો પણ એ સ્વીકાર્યા વિના છૂટકો જ નહોતો. એ પ્રમાણે અમલ કરવાની વાત તો આગળ ઉપર જ્યારે સમય આવે ત્યારે. અત્યારે તો કાબેલ મુનીમની હામાં હા ભણ્યા સિવાય બીજો અરોવારો નહોતો. બાકી મનમાં તો અમૃત સારી પેઠે સમજતી હતી કે ઉધિયા જેવા ઉખડેલ દારૂડિયાના હાથમાં પેઢીના કૂચી કિત્તો સોંપાય તો તો બીજે જ દિવસે પેઢીનું ઉઠામણું થઈ જાય. પણ અમૃત તો જીભના જસમાં માનનારી હતી. માત્ર જીભ ચલાવીએ જ જંગ જીતી શકાતો હોય તો કાં ન જીતી લેવો? અત્યારે પણ એણે જ એ જ નીતિ અજમાવી. શરૂઆતમાં થોડા દિવસ ભલેને ઉધ્યો ચતરભજના ગાદી તકીયે બેસી જતો, આગળ ઉપર અને ઉખેડીને ફેંકી દેતા મને ક્યાં નથી આવડતું? ચતરભજની માંગણી તો જાણે કે સાવ મામૂલી જ છે અને એ તો હું વગર માગે જ બક્ષી દઉં એટલી ઉદારતા મારામાં છે, એવો સરળ દેખાવ કરીને અમૃતે અભિનય સાથે કહ્યું. ઓય ઘાટેના, માગી માગીને આટલું જ માગ્યું? ઓય ઓય, એમાં અટાણ સુધી આડી આડી વાત શું કર્યે જતો હતો? મેં તો કીધું કે મદદના બદલામાં ચતુ કાંઈક હાથીને ઘોડા માગી લેશે, પણ તેં તો માગી માગીને ફક્ત ઉધિયા સારું ગાદી તકિયા જ માગ્યા. મારે એટલું બસ છે, વધારે કાંઈ ન જોઈએ. મારો ઉધિયો એનો રોટલો રળતો થાય. એટલામાં તેં શું મોઢું બગાડ્યું? ઉધ્યાને તો હું વગર કીધે જ મુનીમ પદે બેસાડવાની હતી. બાપની ગાદીએ તો દીકરો શોભે ને? નામા કામાની હૈયા ઉલકત ને કાટિયા વરણ હારે કામ લેવાની આવડત તો ઉધ્યાને જ તેં શીખવ્યા હોય ને?
ને હજી કામ કરતો થાશે એટલે વધારે શીખશે. કામ કામને શીખવે. મીઠા બોલી અમૃતના શબ્દછળને ચતુર્ભુજ હજી પામી શક્યો નહોતો. એ તો પોતાના પુત્રને સાચોસાચ મુનીમ પદે કલ્પી રહ્યો હતો. અમૃત હજી એ પોતાનો વાગ્યભેવ પાથરી રહી હતી. અરે ભગવાન, મેં તો ધાર્યું કે ચતુ તો ઓલી વાર્તાના આંધળીની જેમ મારા દીકરાના દીકરાની વહુને સાત ભોંયવાડી મેલીને છેલ્લે મંજલે સોનાની ગોળીમાં છાશ ફેરવી જો એવી આકરી માંગણી કરશે, પણ તેં તો માગી માગીને અંતે મામૂલી ચીજ માગી, દીકરાને મુનીમ પદ દેજો. બીજું તો મારાથી મંગાય પણ શું? આટલું વળી? અરે ભલા જીવ, આટલું તો અમે વગર કીધે જ સમજીએ ને? અમનેયે થોડી ઘણી અક્કલ તો ભગવાને આપી છે. અમે એટલું પણ ન સમજીએ કે ઉધ્યાને પાળવું પોષવું એ અમારો ધરમ છે? જેના બાપે પેઢી સારું થઈને જિંદગી નીચોવી એ છોકરાને અમે ભૂલી શકીએ? અમને એ એટલા નગુણા ધારી લીધા? એટલું બધું તો નહીં, પણ મારે તો મારી તજવીજ કરવી જોઈએ ને? વગર કીધેયે તમે આટલું કરવા તૈયાર છો એ તમારી મોટાઈ બતાવે છે. ચતુર્ભુજ જાળમાં પૂરેપૂરો ફસાયો હતો. અમૃતે લાગ જોઈને એને બાંધી લીધો. બોલી, તેં તો જિંદગી આખી આ પેઢી સારું લોહીના પાણી કર્યા છે. તમારા ઉપકાર તો ભૂલ્યા ભૂલાય એમ નથી. આટલા ઉપકાર ભેગો હવે એક વધારે ઉપકાર કરતો જા, એટલે તારું સદાયનું સંભારણું રહે. તમ જેવા માણસ ઉપર ઉપકાર કરનાર હું કોણ? મારી ગુજાશ શી? ચતુર્ભુજ આજે ભયંકર નમ્રતા ધારણ કરી રહ્યો હતો. તારે એમાં બીજું કાંઈ નથી કરવાનું. તારી પાકી ઉંમરે હવે તારી પાસે કાંઈ મહેનત કે દાખલો નથી કરાવવા. બહુ દિવસ ગણણ તારી પાસે ગોપાલા કરાવ્યા, હવે તો તારે બેસવાનું ટાણું છે. આ કામમાંયે તારે કાંઈ દાખલો કરવાની નથી. દાખલો ન કરવાનો તો શું જીભ હલાવવાની છે? ના, જીભને કાબૂમાં રાખવાની જ છે. તું મૂંગો રહે એટલે તારે માથે ઘીના ઘડા.
તારી લુલીબાઈને મોંમાં સીવી રાખજે. આ વાતમાં તું કાંઈ જાણતો જ નથી એમ સમજજે. કૂબાવાળી વાત ત્રીજે કાને ન જાય એટલે ગંગા નહાયા. સાંભળીને ચતરભજ પહેલી જ વાર સહેજ હસ્યો. એણે ખાતરી આપી, ત્રીજે કાન ન જાય હાઉ. હાઉ જીભને બે ઓઠ વચવાળી બેવડે બખીએ સીવી લેજે તો ઉદ્ધવ તારા કરતાંય સવાયા માનપાન પામશે, પણ તારી જીભ. એમાં હવે વધારે કહેવાપણું ન હોય. ચતરભજે વધારે ખાતરી આપી, નંદનને મેં સગી બહેન કરતાંય વધારે ગણી છે. માનવંતીની બહેન એ મારી જ બહેન ને? એનો દીકરો તો મારો ભાણેજ થયો ને? ભાણેજનું અહિત મામાની જીભેથી થાય ખરું? શાસ્ત્રમાં તો બ્રાહ્મણ એ એક ભાણેજને સરખા ગણ્યા છે. સાચી વાત છે. અમૃતે સૂર પુરાવ્યો. ભવાઈયા જ્યારે કમાલિયાનો વેશ કાઢે છે ત્યારે એના ગંધર્ફિયા માણસમાં બત્રીસ લક્ષણાનું માથું વઘેરવામાં સારું મામો પોતાના ભાણેજની હત્યા કરે છે ને પછી માતાનો શાપ લાગે છે. ચતરભજ અને અમૃત એકબીજાને રૂડું મનાવતા જતા હતા. એમાં કોણ કોને છેતરી રહ્યું છે કળવું મુશ્કેલ હતું. બોરિંગે બોરિંગ સામસામા બેઠા હતા. થોડીવાર પહેલાં એમણે ફૂફાડા મારી લીધા. હવે ગેલ કરતા હતા. ગેલમાં આવી જઈને ચતરભજે થોડીવારે એક નવી વાત છેડી. તમારે તે હજી કેટલાક કાળા ધોળા કરવા બાકી રહ્યા છે. હવે તો હાવ કરો. મને ઘણીવાર એવો વિચાર તો આવે છે કે બહુ દિવસ કાળા ધોળા કર્યા, હવે કાંઈક. પણ કયા ભવ સારું આટલું? મારે તો આ ભવ સારું જ આ બધુંયે કરવું પડ્યું છે. દોલુને સુખી કરવા સારું આ બધુંયે. પણ એક એક જીવ માટે થઈને તમે કેટલા જીવની જિંદગી બગાડી એનો કાંઈ વિચાર થાય છે તમને? એ વિચાર હું કોઈ દિવસ નહીં કરું. એને એકને સારું થઈને હજી બીજી હજાર જિંદગી બગાડવી પડશે તોયે બગાડીશ. દયા રાખો હવે. દયા રાખવા જેવી આ દુનિયા જ નથી. નાક દબાવ્યા વિના કોઈ મોઢું ન ઉઘાડે. દયા તો ડાકણને ખાય. સાવ એમ તે હોય?
સાવ એમ શું? એમ જ છે. દયાને લાયક આ દુનિયા નથી. દુનિયા આખી આડી છે. પછી આડે લાકડે તો આડો વહેર જ હોય. અમરતે પોતાના જીવનું તત્વજ્ઞાન થોડા દિવસોમાં સમજાવી દીધું, પણ આ આડા વહેરમાં તમે કેટલી જિંદગી વહેરી નાખી એની ગણતરી કરી છે કોઈ દિવસ? મારા માર્ગની આડે જે કોઈ આવશે એને હજી પણ વહેરી નાખીશ. ઠીક બાપુ, જેવી તમારી મરજી. ચતરભજે જતાં જતાં કહ્યું, પણ ભલા થઈને સેવકને હવે તમારા આડા વહેરની હડફેટમાં ન લાવજો. તમારી આડી કરવતમાં વહેરાઈ જઈશ તો વાહે ઘેરો એક છોકરા રજડી પડશે. ચતુર્ભુજ બહાર નીકળી ગયા પછી અમૃત મૌન શું ગણગણતી હતી? સહુને પેટ હાય છે. ઘડીક વાર પહેલાં આ જ ચતુર્ભુજ મને ધમકી આપતો હતો કે ફૂલ ડૂબાડીને પથ્થરને નહીં તરવા દઉં, પણ મેં એને ડૂબતીની અણીએ નહીં તો છેવટે મુનીમપદની ગોળીએ મારી નાખ્યો. એને પણ બિચારાને કબૂલ કરવું પડ્યું કે ફૂલ ડૂબ્યું ને પથ્થર તર્યો. તરતા આવડવું જોઈએ, પંડ્યામાં રતિ જોઈએ. Thanks for watching. Please subscribe my channel. Thank you.